સોનલ, તું ઘેર છે કે નહીં? આ હવાર હવાર મી કોણ આવી ગયો હે? મારે તો કામનો પાર ન થેકતો. એ હું હાંભળું, જી હોય અંદર આવો, હાલો. લે ફૂઈ, તમે આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા સોનલ, જય શ્રી કૃષ્ણ. હું છે, બીજું તો કોણ હોય? આ તો મારે બ્લાઉઝ સીવડાવવા નાખવું તું ને, ત્યાં તમારી હેરીમાં આવી હતી, મેં કીધું સોનલ પાસે થાતી જાઉં થોડીક વાર. હે, એ હારું ને ફૂઈ, સોનલનું ઘર તો આડું આવ્યું, આમ તો તમે કોઈ દી નથી આવતા, ખબર ને? આવો આવો, બેહો. એ સોનલ, તું મને બેહવાનું તો કેમ જ બેહું ને તો મારા પગ દુખે બહુ, એટલે હે ને થોડીક વાર ઊભું તારી પાસે. હે? કેમ ફૂઈ, અચાનક કેમ પગ દુખવા માંડ્યા? પેલા તો તમને કઈ નતું. અરે આ બધાયને હમણાં વાહરા નીકળ્યા ને પગું દુખે. નાના નાના માણસો હોય તોય પગું પકડાઈ જાય, નસું દબાય ને તી મારાય પગું દુખે. નો હોય ન્યાથી ઉઠતું ઉઠતું આવ્યું, શું કરું? તે હું એમ કહું, દવા બવા કઈ નથી કરી તમે? હે? એ દવાખાના દવાખાના ખેડી લીધા, ક્યાંય હારું નથી થતું. દવા પીવને તો થોડીક વાર હારું રે, પાછો દવાનો પાવર ઉતરે એટલે પાછો તરત દુખાવો ચાલુ. કેટલીક દવા પીવી? હાચી વાત છે ફૂઈ, પગું હાટું તો બધાય રાયડું નાખે, બધાયને દુખે, નાના હોય કે મોટા. એ તમાર ભાણેજ ના લગન છે કા સોનલ? મેં વરી વાત સાંભળી. હા, અમાર ભાણજીના લગન છે તી એક ને એક છે લાઈટકી તઈએ. આ તો ફૂઈ કોઈને કહેવાય નહીં, નકર ખાલી ખોટા બાંધણા થાય. તમે મારા છે ને તી તમને કહું. હા, માર નણંદ ને માર નણંદની દીકરીને પાવર હતો, અરે બહુ જ નો પાવર હતો. હા, તો બહુ હોશિયારીઓ કરતી, અમાર જમાઈ આમ, અમાર જમાઈ આમ. અટાણે કારો કારો તાવડી જેવો મળ્યો જમાઈ, તોય હજીનો પાવર ઓછો નથી થયો. અરે ઘેર જઈએ ને તો તો એમ કે અમાર નાનો મામો આમ, નાનો મામો આમ, મામી આમ. અરે મામા મામીના વખાણ કરે તી બહુ જ ને અમારું તો નામેય ન લે. તો હું એમ કહું, અટાણે લગન થાય તો એને કહેવાય ને કે પાનેતર લઈ દે, અમને શું કામ કીધું કા? લાઈટકા ઈ હોય તો એને જ કહેવાય ને પાનેતરનું. આમ તો બહુ વખાણ કરતી હોય મા દીકરીઓ. હા, ઈ હાચી વાત ને સોનલ, આપણું નો રાખે ઈનું બહુ રાખતા હોય તો પછી એને જ કહેવાય ને. ખર્ચો આવ્યો તો મોટો મામો કેમ યાદ આવે હે? હા, મારે ઈ જ કેવું છે, તો મોટા મામાનું ઈ રખાય ને, અમે ક્યાં પાસે માંગવા જઈએ? પણ ખોટે ખોટો પાવર કરે ફૂઈ, તમને ખબર નથી એની. પાછા તો અમે હમણાં આટો મારવા ગયા ને તો મારા નણંદની દીકરી કીધું, મામા તમારે તો ઘરનું મકાન છે, તી પાનેતર મૂઘા માયલું લીધો. મેં મોં ઉપર કહી દીધું તાર મામાને કે મકાન વેચી નાખે ને હોનાનું પાનેતર લઈ દે, હાલે ને, બરોબર ને કા ફૂઈ? મારા હાહુ એન ભેગા રહી ને તી બહુ કરતા, મારી દીકરી મારી દીકરી. હે, આ માર ઝીણકો દીકરો ઝીણકો દીકરો, મોટાને તો કોઈ દી ગણાયરો જ નહીં. હા, હવે કાં કે હવે નથી કહેતા કે પાનેતર લઈ દે ઝીણકાને, બરોબર ને? હવે મોટાને કે પાનેતર લઈને આવજો. બોલો, આ તો પાનેતર એ અમારું ને મામેરાય અમારા.
નાના મામાને તો કઈ કરવાનું જ નહીં, ઈને તો ખાલી વખાણ જ કરે. અમે તો એટલું કરશું તો ઈને ઓછું પડશે. જોઈજો તો ખરી, બધાયમાં વાતું કરશે લગન પછી. એ મન ન ખબર હોય માર નણંદની. અમે ડોહીને એવું ખબર પડી ગઈ, બેઠી ઠેકાણે. હા, મારો દીકરો, મારો દીકરો કરતી હતી લે. ને મારી દેરાણી તો કેવી છે બાપા, તમે એની વાત ન પૂછો, દેખાય નહીં. હા, તો ફૂઈ ઘેર જાય તો તો ઈવા મીઠા મીઠા બોલે ને પછી આવતા રહીએ ને એટલે વાહેથી વાતું કરે. મન ન કહેતા હોય કાં બધાય, મને ખબર છે. આપણે જ ગોયરું કરીએ કાં ફૂઈ, એવી ઝંઝટમાં કોણ પડે, કરવા હોય કરે રાખે, આપણે તો શાંતિથી ખાઈએ ને, ઈ ભલે ને ખેદો કરે. હા સોનલ, એમાં કઈ ન હોય, હવે તમારે જેટલું પોહાણ હોય ને એટલું પાનેતર લઈ દીજો, બીજું હું. હા, ઈ તો એમ જ કરાય ને, કઈ ઘર હોય તો ઘર વેચવા થોડું બેહાય, આપણે પોહાણ હોય એટલું અમે લઈ દીહું, આપણે જેટલી શક્તિ એવી ભક્તિ કરી દીહું મામેરું, બરોબર ને? આ તો મામેરું ને પાનેતરની વાત આવી ને ત્યાં આટો મારવાનું ને કે, નકર તો માર નણંદ કોઈ દી નો કે, ખોટે હસે કે હાલો આટો મારવા. અમે તો કેવું રાખીએ, આ તમાર જમાઈ તો કેવા માર બેન બેન કરે હે. મન તો કોઈ દી બોલાવે નહીં, તોય હું ખેદો ન કરું, આપણી પાસે હોય તો દેવાય, ન હોય તો ક્યાં લેવા જાવું, બરોબર ને? તોય આ મોટી મામી હારી નહીં ફૂઈ. તે શું કરવાનું છે તમે હવે મામેરામાં હું લઈ દીહો? અમે તેને કીધું કે અત્યારે જો પાનેતરમાં સોલી આલે ને સાડી એ આલે, તારે જેવું જોઈએ ને એવું તું લઈ લીજે ને પૈસા જેટલા થાય એટલા અમને કહી દીજે, અમે આપી દીહું, બરોબર ને? આ તો આપણે લઈને જાય ને વળી પાછું અટાણની છોકરીઓને ગમે નહીં, તે એના કરતા આ હારું કે તને ગમે ઈ લઈ લીજે. ને માર નણંદ હાટુ તો ફૂઈ અમે હોનાની વીંટી કરાવી, હા. ને છોકરીને વધામણામાં પિત્તળનું બેડું લઈ દીધું અમે. તી તાર દેર ને દેરાણી ને ઈ શું કરવાના છે ખબર કઈ? ઈ આપણે કે કાં કોઈ દી કે અમારે આ લેવું કે આ દેવું મામેરામાં આમ તેમ, હું એ ન પૂછું, ગોયરું એને કરવું એ કરે, આપણે હું આપણે જે પોહાણ હોય એટલું આપણે કરી દીધું, બરોબર? હા, હાચી વાત છે સોનલ, ઈ હારું કરો ઈને દઈએ ને ઈ તો પાછું આવે ને હારું કહેવાય. પણ હું ક્યાં ના પાડું, હું તો હોય દેવાનું કહું જ છે. પણ આપણે એટલું દીધે એ પાછા લેખા તુણામ ન આવે ને ઈ પછી ખોટું લાગે, થોડુંક વાતું કરે ઈ, હે? મન ન ગમે પછી ઈ. એ હું એમ કહું કે લગન આવે ને તે હરખથી ભાણકીના લગન કરવા જાય છે હો ને. બીજાને જી કેવું ઈ કે ને કીધે રાખે ને વાતું કરે રાખે, પણ આપણે તો આપણી ભાણકીના લગન છે તો જાયા વગર છૂટકો જ નત. અરે આ ફૂઈ, હું તો બે દી અગાઉ જાય, માર નણંદને બિસાડાવને કઈ કામ હોય ને તોય કરવા લાગી, મને એવું કઈ ન હોય, પછી ભલે ને વાતું કરે, હું તો જવાની જ છે. તમારા જમાઈએ કહેતા હતા કે હું બે દી પહેલા રજા લઈ લઈ કે આપણે બે દી અગાઉ વયું જાવું. ઈ હારું સોનલ. ને ઓમે ફૂઈ, માર નણંદને એક ને એક દીકરી છે, હે? તો આ પ્રસંગમાં ન જઈએ તો પછી કયા જઈએ? આપણે મામા મામીનો ફરજ નિભાવવો જોઈએ, હે? હા, ઈ સારું છે સોનલ, જાયજે તું તારે, હો. હારું હાલ સોનલ, તો હું જાઉં, હજી મારે જમવાનું બનાવવાનું બાકી છે. કા ફૂઈ, સા પાણી નથી પીવા? થોડીક વાર તો બેહો, વાતુન વાહે યાદ ન આવ્યું કે સા કરીને પીવરાવું તમને. તી તમાર વહુ ક્યાં ગયા? તી તમારે જમવાનું બનાવવું. અરે ઈન માને ઘેર આટો મારવા ગઈ બે દી થા, કઈ કામ નતું તો મેં કીધું જા રોકાઈ આવ, બીજું તો હું, ઈને મજા ને. હા, ઈ સારું છે ફૂઈ. તે હું એમ કહેતી હતી કે એકલા છે તો અહીં ખાઈને વયા જઈજો, હું હમણાં બનાવી નાખી ખાવાનું ફટાફટ. ના રે ના, હવે અહીં હું ખાઈ લઈ, તાર ફુવાન કોણ ખવડાવશે પાછા? ઈને આય બરકી લઉં, બીજું હું ફોન કરીને.
ના રે ના, મને જાવા દે ની, પછી ક્યારેક વાત હો. હારું, તમારી મરજી, બીજું હું. હાલ તો હું જાઉં, તું આવજે કઈ આટો મારવા હો, લાડવા બાડવા ખાઈ લે પછી નિરાંતે. પાક્કું ફૂઈ, આવી. આ ઘરના કામમાં ક્યાં ક્યાં નેવરું થવાય, પુગાતું જ નથી. આ ઉનાળો આવ્યો તો હમણાં પાછા વેફર ને પાપડું ને ઈ બધુંય ઉપાડ્યું હે. હા, ઈ તો ઘરનું કામ હોય ને, ઘરમાંથી નેવરું જ ન થવાય, મને ખબર છે ને. હારું, હાલ આવજે હો. એ હા, વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ હો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.